આહા! માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા. હા કટોસણ હા.
વિડીયોમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, આજના વિડીયો અંદર હું તમને જણાવીશ કે SB Hindustani જે કટોસણની અંદર ઓપનિંગ હતું હરિભાની ચાની અંદર, ભાઈ એની અંદર જે વસ્તી આવી છે ને ભાઈ, અનહદ વસ્તી આવી છે ને જેવી રીતે આપણે હરિભાનું ઓપનિંગ હોય એ હરેક જગ્યાએ ઘણી બધી વસ્તી આવતી હોય છે ને અઢળક વસ્તી આવતી હોય છે, તેવી રીતે કટોસણની અંદર પણ અને બે ત્રણ જગ્યાએ બીજી પણ જગ્યાએ એમનું ઓપનિંગ હતું, એનું મેં લિસ્ટ મોકલી દીધું છે અને ત્યાં તમે જોઈ શકો છો કે વસ્તી કેટલી બધી આવી છે. બાકી હું તમને આગળ વિડીયો બતાવું છું, વિડીયો જોજો અને વધુમાં વધુ શેર કરજો, સાથે એક લાઇક અને સબસ્ક્રાઇબ કરી તમારું નામ અને ગામ કોમેન્ટની અંદર અવશ્ય લખજો, કારણ કે the GUJJU news એટલે કે સુરેશ પ્રજાપતિની ચેનલની અંદર તમને બધાને SB Hindustani રિલેટેડ કોઈ પણ અપડેટ હોય એ સૌથી પહેલા આપણી ચેનલની અંદર આવે છે. તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી સાથે તમારું નામ અને ગામ કોમેન્ટમાં અવશ્ય લખી દેજો, જેથી કરીને આવનારા વિડીયોની અંદર હું તમારું નામ અને ગોમે ગોમ અવશ્ય સો ટકા બોલી શકું મારા વિડીયોની અંદર. તો ખાસ અત્યારે હું નાનો એવો વિડીયો બનાવી રહ્યો છું, તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારું નામ અને ગામ કોમેન્ટ લખી આગળ જોવા કટોસણનો વિડીયો.
આહા! માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા. હા કટોસણ હા.